નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. કચ્છના 910 તળાવને મહેસૂલ રેકર્ડમાં મળી ઓળખ. 5600 એકર જમીન રેવન્યુ રેકોર્ડમાં ચડી. 281 ગામના તળાવની નોંધણી થઈ. જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન મહેન્દ્રભાઈ ગઢવીએ શરૂ કરેલ ઝુંબેશ રંગ લાવી. બાકીના ગામના આગેવાનોએ પોતાના ગામના તળાવો અંગે જાગૃત રહેવાની જરૂર. જ્યારે કચ્છના અનેક ગામના વર્ષોથી તળાવો રેવન્યુ રેકોર્ડ ઉપર લખવામાં આવ્યા ન હતા, ત્યારે 2.5 વર્ષ પહેલા જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન મહેન્દ્રભાઈ ગઢવીએ એક ઝુંબેશ ઉપાડી અને તલાટીઓ વગેરેને સૂચના આપી કે દરેક ગામના નાના મોટા તમામ તળાવો રેવન્યુ રેકોર્ડમાં નોંધાવવા જ જોઈએ. પણ શરૂઆતમાં વહીવટીતંત્રએ કોઈ ખાસ કાર્યવાહી કરી નહીં, પણ કારોબારી ચેરમેન દ્વારા સતત રિમાઇન્ડરો અને આગ્રહ રાખતા 281 ગામના 910 તળાવો ક્ષેત્રફળ સાથે રેવન્યુ રેકોર્ડમાં નોંધાયા છે. કચ્છના હજુ ઘણા ગામો બાકી છે, ત્યાં તલાટીઓ, ગામ લોકો, સરપંચો વગેરે જાગૃતિ બતાવી પોતાના ગામના તળાવો રેવન્યુ રેકોર્ડમાં નોંધાવે, નહીતર ભૂમાફિયાઓ આ તળાવ ગળી જશે. ગુજરાતમાં સૌપ્રથમ વખત કચ્છના 281 ગામના 910 તળાવને રેવન્યુ રેકોર્ડ પર લાવી બ્યુટિફિકેશન, જળ સંચય અને સંરક્ષણ માટે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. કલેક્ટર આનંદ પટેલના દિશા નિર્દેશમાં ભુજમાં 313, mundra માં 25, માંડવીમાં 38, nakhtrana માં 163, અબડાસામાં 87, anjar માં 132, bhachauમાં 78, રાપરમાં 18, લખપતમાં 45 અને gandhidhamમાં 11 મળી 910 તળાવ નીમ કરાયા છે. તળાવો નીમ થતાં 281 ગામમાં અંદાજિત 5691 એકર જમીન નીમ કરાઈ છે. જે જમીનો સ્થાનિક સ્તરે તળાવ તરીકે અસ્તિત્વ ધરાવતી હતી, પરંતુ ચોક્કસ રેકોર્ડ પર ક્ષેત્રફળ સાથેનો દરજ્જો મળ્યો ન હોય ત્યાં જળ સંચય, સંવર્ધન, સંરક્ષણ અને બ્યુટિફિકેશનના કામો થઈ શકતા ન હતા. કચ્છના મહેસૂલી તંત્રની ઝુંબેશે તળાવોને સત્તાવાર દરજ્જો આપી વિકાસાધીન બનાવ્યા છે. આ તળાવ નીમ અભિયાનમાં ઘણા બધા તળાવો ગૌચર જમીન પર હતા, તેની ઓળખ કરી સંપૂર્ણ માહિતી જિલ્લા પંચાયતને સોંપવામાં આવી છે. મોટા પ્રમાણમાં જળ સંગ્રહ થવાથી માઇક્રોક્લાઇમેટમાં સુધારો થશે. તળાવોના સંરક્ષણથી ખારાશ ઘટશે, જેથી પીવાના અને સિંચાઈના પાણીની ગુણવત્તા સુધરશે.
Kutch જિલ્લામાં આપણે જાણીએ છીએ, છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ સારો વરસાદ વરસી રહ્યો છે અને સરકારશ્રીની સુજલામ સુફલામ યોજના હોય, અલગ અલગ સિંચાઈ વિભાગની યોજનાઓ હોય અને સાથે સાથે ખૂબ મોટા પ્રમાણમાં સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા જળસંચયના ખૂબ સુંદર કામો થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિક લેવલે એવા જળ સ્ત્રોતો કે જે મહેસૂલી ખાતે તળાવ તરીકે નિમ નથી થયેલા અને સરકારી જમીન તરીકે જ હાલમાં ચાલુ છે, જેના કારણે આ જે જળ સ્ત્રોતો છે એના ડેવલપમેન્ટ માટે, એના સંવર્ધન માટે, એના બ્યુટિફિકેશનની કામગીરી આપણે કરી શકતા નથી. તો આવા લગભગ 910 જેટલા જે જળ સ્ત્રોતો છે એમને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. એમની માપણી સહિતની તમામ કામગીરી પૂર્ણ કરી અને એમને તળાવ તરીકે નિમ કરવાના હુકમો કરવામાં આવેલા છે, જેથી કરીને કાયદેસર રીતે હવે એ તળાવ તરીકે એનું સાતબાર, એનું પાનું મહેસૂલી રાહે અલગથી થતાં સરકારશ્રીની જેટલી પણ આપણી યોજનાઓ છે અને એ ઉપરાંત સ્થાનિક લેવલે પણ જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે અને સ્વૈચ્છિક સંસ્થાઓ પણ એનું ડેવલપમેન્ટ કરવા માગતા હોય, એના જળસંચય અંગેના કામો કરવા માગતા હોય, સાથે સાથે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વગેરે તરફથી વનીકરણ વગેરેની પણ જે કામગીરી કરવાની થતી હોય તો એ કામગીરી હવે શક્ય એમાં બનશે. આ લગભગ 281 જેટલા ગામોમાં 910 જેટલા તળાવો આઈડેન્ટિફાઈ કરી અને નિમ કરવાની કામગીરી કરવામાં આવેલી છે અને એ હેઠળ લગભગ 5600 એકરથી વધારે જમીન માત્ર ને માત્ર તળાવના હેતુ માટે, જળસંચયના હેતુ માટે નિમ કરવામાં આવેલી છે.
દર્શક મિત્રો, આજે તારીખ 11 ફેબ્રુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.